પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકા મથકે બે કરોડ ચાળીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલા નવીન તાલુકા પંચાયત ભવનનું છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે તકતીનું અનાવરણ કરી તથા રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના ગીત અને નૃત્ય કરી મહાનુભાવનું સ્વાગત કર્યું. ત્યારે તિલકવાડા ખાતે તાલુકા પંચાયતના નવીન મકાનનું લોકાર્પણ થવાથી તાલુકામાં વિકાસના કામોને વેગ મળશે અને બાકી રહેલા કામો પણ ઝડપી પૂર્ણ થશે. ત્યારે તિલકવાડા ખાતે તાલુકા પંચાયતનું મકાન તો હતું, પરંતુ તે ઘણું જૂનું હોવાથી જર્જરિત હાલતમાં થઈ જવાના કારણે લોક માંગને ધ્યાનમાં રાખી નવું મકાન મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે આ પંચાયત ભવન ખાતે દરેક વિભાગ ખાતે અલગ ચેમ્બર બનાવવામાં આવ્યા છે અને વિશાળ કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે. ત્યારે નવીન મકાનના શુભારંભ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા સમયથી જેની રાહ જોવાતી હતી એવું તિલકવાડા તાલુકાનું તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે તિલકવાડા તાલુકાની જનતાને સમર્પિત કરવામાં આવ્યું. બસો ને નવ લાખના ખર્ચે આ બિલ્ડિંગ અદ્યતન સુવિધા ઉપલબ્ધ આ બિલ્ડિંગમાં છે. અહીંયા આ તાલુકાની જનતાને જે કંઈક સરકારી યોજનાઓ છે, કેન્દ્ર સરકારની હોય, ગુજરાત સરકારની હોય, એ યોજનાઓના લાભ માટે નાના મોટા કંઈક એમના પ્રશ્નો હોય, આવાસ યોજના હોય, આ બધાની સુવિધા ઉપલબ્ધ કરતું આ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે અમે ખુલ્લું મૂક્યું છે. હું આ તિલકવાડા તાલુકાની તમામ જનતા વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ મા નર્મદાના ખોળે વસેલો તિલકવાડા ગામ અને તિલકવાડા તાલુકાની જનતા માટે ખૂબ મોટી રકમ ફાળવીને આ અદ્યતન બિલ્ડિંગ નું નિર્માણ કર્યું, માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
તિલકવાડા તાલુકા પંચાયતના ભવનનું નિર્માણ થઈને આજે સમગ્ર ગ્રામજનો માટે આજે લોકાર્પણનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે મારી સાથે અમારા આદરણીય સાંસદ શ્રી ગીતાબેન રાઠવાજી પણ ઉપસ્થિત રહ્યા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ એવા શ્રી ભીમસિંહભાઈ તડવીજી પણ ઉપસ્થિત રહ્યા. સર્વે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા સંગઠનની ટીમ આ પ્રસંગે ઉપસ્થિત રહી. ત્યારે વર્ષોની જે એક માંગ હતી કે અહીંયા તાલુકા પંચાયતનું એક અદ્યતન સાધન સુખ સુવિધાઓથી ઉપલબ્ધ ભવનનું નિર્માણ થવું જોઈએ, એ નિર્માણનું કાર્ય પૂર્ણ થઈને આજે સમગ્ર જનતાને એ સમર્પિત કરવામાં આવ્યું છે. આજે એને લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે સરકારની, જે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ, એમાં વિકાસની વાતો હોય, લોકોના લોકોને માટે અનેક યોજનાઓ હોય તો એ યોજનાઓનું અહીંયાથી લોકો સમક્ષ સુધી જઈ શકે અને લોકોને એમની યોજનાઓ સારી રીતે મળી શકે એ માટેનું આજે આ અદ્યતન ભવનનું જે નિર્માણ થયું છે એ માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને લોકોને પણ આ ભવન થકી એમને જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાનું ત્વરિત નિરાકરણ આવશે એવી મને ચોક્કસ ખાતરી છે. ત્યારે ફરીથી આ સરકારે જે આ ભવનનું નિર્માણ કરાવવામાં જે પણ અહીંયા સહાયરૂપ થયા છે અને જેટલી જલ્દીથી થઈ શકે એટલું જલ્દી આ ભવનનું કામકાજ પૂર્ણ થયું છે, ત્યારે ફરીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.